સપ્ટેમ્બર મહિનાના પહેલા શનિવારે ગીધ દિવસ તરીકે ઉજવાય છે. જો કે કુદરતના સફાઈ કામદાર તરીકે ઓળખાતા ગીધ લુપ્ત થઈ રહ્યા છે. ગુજરાતમાં ગીધની સંખ્યા ઘટી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં માત્ર 40 જેટલા ગીધ બચ્યા છે. મેથાણ, ભારત, અખિયાણારાજ, ચરાડી, ચંદ્રાસર જેવા ગામમાં ગીધ જોવા મળે છે. ઘુડખર અભયારણ્ય વિભાગ ગીધની જાળવણી થાય તે માટે તેની સંખ્યામાં વધારો કરવાના પ્રયાસો કરે છે અને ગ્રામજનોને જાગૃત કરે છે.
પણ સમયાંતરે ગીધની સંખ્યામાં ખૂબ જ મોટો ઘટાડો થયો છે. એનું સામાન્ય રીતે એક જે કારણ છે એ પશુ વેટનરી ક્ષેત્રે જે ડાયક્લોફેનિકનો ઉપયોગ થતો હોય છે એના માનવામાં આવે છે. જ્યારે કોઈ પશુ બીમાર પડે ત્યારે એને ડ્રગ્સ તરીકે જો ડાયક્લોફેનિક આપવામાં આવે અને આવા પશુનું મૃત્યુ થતાં એ મૃત પશુનો જો ખોરાક તરીકે ગીધ ઉપયોગ કરે તો એના પર એની કિડની પર સામાન્ય રીતે અસર થતી હોય છે ને એવા ગીધ પછી મૃત્યુ પામતા હોય છે. તો આ એક મુખ્ય કારણ છે જેના કારણે બહુ જ મોટો ડ્રાસ્ટિક ઘટાડો આપણને ગીધની સંખ્યામાં જોવા મળી રહ્યો છે.